Amreli કલેક્ટરનું જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. મતગણતરીના દિવસે વાહનોએ અન્ય વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. Amreli લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આગામી 4 જૂન 2024ને મંગળવારના રોજ amreli શહેરમાં પ્રતાપરાય આર્ટ્સ કોલેજ ખાતે મતગણતરી યોજાશે. amreli જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે amreli અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33(1)(b) અંતર્ગત જાહેરનામું બહાર પાડેલું છે. ટ્રાફિક નિયમનના પગલે amreli શહેરના લાઠી રોડ પર કોલેજ સર્કલથી રેલવે ફાટક સુધીનો રસ્તો બંધ રહેશે. આ રસ્તા પરનું ટ્રાફિક અન્ય વૈકલ્પિક માર્ગ પર ડાયવર્ટ કરવામાં આવશે. વૈકલ્પિક રૂટ 1, લાઠી રોડ બાયપાસ ચોકડીથી મોટા વાહનોએ savarkundla બાયપાસ ચોકડીથી પસાર થવું. વૈકલ્પિક રૂટ 2, કોલેજ સર્કલથી લાઠી તરફ જતા વાહનોએ રેલવે સ્ટેશન હનુમાનપરા લાઠી રોડ પરથી પસાર થવું. વૈકલ્પિક રૂટ 3, લાઠી રોડ બાયપાસ ચોકડીથી amreli શહેર તરફ આવવા વાહનોએ હનુમાનપરા રોડથી amreli શહેરમાં પ્રવેશ કરવો. વૈકલ્પિક રૂટ 4, ફોરવર્ડ સર્કલથી લાઠી રોડ તરફ જતા મોટા વાહનોએ ચિત્તલ રોડ બાયપાસ બાજુએથી પસાર થવું. amreli લોકસભા ચૂંટણી અંતર્ગત આ જાહેરનામું માત્ર તારીખ 4 જૂન 2024ના દિવસે સવારના 6 વાગ્યાથી મતગણતરી પૂર્ણ જાહેર થાય ત્યાં સુધી અમલી રહેશે. હુકમનો ભંગ કરનાર ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 131 અંતર્ગત શિક્ષાપાત્ર ઠરશે. ભંગ કરનાર સામે કાર્યવાહી પણ કરવામાં આવશે.